નમસ્કાર, આજે આપણે સેલોટેપ ઉપર બટન ચોંટાડવાની પ્રવૃત્તિ કરવાના છીએ. આ પ્રવૃત્તિ એક વર્ષથી નાના બાળકો પણ કરી શકશે, જો માતા પિતા એને સરસ રીતે કરાવી શકે તો. આ પ્રવૃત્તિ કરવા માટે આપણે અહીંયા આગળ બટન, સેલોટેપ, એ ફોર સાઇઝનું સફેદ રંગનું કાગળ, કટર અને કાતરનો ઉપયોગ કરીશું. તો હવે આપણે પ્રવૃત્તિને શરૂ કરીએ. શરૂઆતમાં કોઈ પણ ડેસ્ક અથવા તો કોઈ પણ જગ્યા એવી છે કે જ્યાં બાળક બેસીને સરસ રીતે એનું કાર્ય કરી શકે તેવી જગ્યાને પસંદ કરીશું. સેલોટેપને લઈશું અને તેને પાટલી ઉપર ઊંધી ચોંટાડીશું. ઉપરથી વસ્તુ ચોંટાડી શકાય તેવી રીતે સેલોટેપને આપણે લગાવી રહ્યા છીએ. આવી રીતે એ ફોર સાઇઝનું જે કાગળ છે તેની ઉપર ચીપકી શકે એટલી સેલોટેપ આપણે અહીંયા આગળ ચોંટાડીશું. સેલોટેપના છેડાને ઊંધો ચોંટાડીશું, જેથી કરીને સરસ ડેસ્ક ઉપર ચોંટી જાય.
આ રીતે સેલોટેપ ચોંટાડીને આપણે ટેબલને તૈયાર કરીશું. ત્યાર પછી એ ફોર સાઇઝનું જે કાગળ છે તેની ઉપર અહીંયા આગળ ઝાડ જે છે મેં ડ્રો કર્યું છે. ઝાડની બોર્ડરને આપણે કટરના ઉપયોગથી કટ કરીશું. ઝાડ સિવાય તમે બાળકને જે પણ વસ્તુ પસંદ છે તે દોરી શકો છો. હવે આપણે તેને કટરના ઉપયોગથી કટ કરીશું. આપણે કટર અને તેનો ઉપયોગ કરી રહ્યા છે તેટલા માટે બાળકનું આપણે ધ્યાન રાખીશું અથવા તો પહેલેથી આ પ્રવૃત્તિ તૈયાર કરીને રાખીશું. આ રીતે બોર્ડર જે છે આપણે એને કટ કરી અને વચ્ચેનું જે ઝાડ છે તેને લઈ લઈશું. આ રીતે આપણે બે પાર્ટને અલગ અલગ કરીશું અને એક સરસ મજાની કોતરણી કરીને ઝાડ તૈયાર કરીશું. આ ઝાડને સેલોટેપ જે છે એની ઉપર આપણે ચોંટાડીશું. તો હવે બાળકો પ્રવૃત્તિ કરવા માટે અહીંયા આગળ તૈયાર રહેશે. આ રીતે આપણે બાળકને કાર્ડ પણ બનાવીને આપી શકીએ. તમે લોકો પાટલી ઉપર ન કરો અને કાર્ડ ઉપર કરશો તો પણ આ પ્રવૃત્તિ બાળકને કરવામાં ખૂબ જ મજા આવવાની છે. હવે આપણે બાળકને બટન આપીશું રંગબેરંગી અને બાળક એની રીતે એને જ્યાં ગમે છે ત્યાં આગળ બટનને ચોંટાડશે. બટનની જગ્યાએ તમે અલગ અલગ વસ્તુઓનો પણ ઉપયોગ કરી શકો છો, જેમાં રંગબેરંગી કાગળ પણ આવી શકે, અલગ અલગ કઠોળ એનો પણ ઉપયોગ તમે કરી શકો. આ પ્રવૃત્તિ કરવાથી બાળક હાથ અને આંખનું સમાયોજન સ્થાપી શકશે, હાથની આંગળીઓના ટેરવાનો વિકાસ થશે, એકાગ્રતા કેળવી શકશે અને આનંદ પણ મેળવશે. જે બહુ નાના બાળકો છે, હજુ બેસતા શીખ્યા છે, તેને પણ તમે આ પ્રવૃત્તિ કરાવવા કરાવી શકો છો. આ રીતે તૈયાર કરેલા ઝાડમાં અલગ અલગ રંગબેરંગી બટન છે તેનો ઉપયોગ કરીને તેને ચોંટાડવાની પ્રવૃત્તિ બાળકને તમે કરાવી શકો છો. આશા છે કે આ પ્રવૃત્તિ કરવાથી બાળકને ખૂબ જ મજા આવશે અને સાથે સાથે તેની એકાગ્રતાનો અને સ્નાયુઓનો પણ વિકાસ થશે. આભાર.